જય જવાન, જય કિસાન, જય જગતાજ મારા મિત્રો, મારા કિસાન ભાઈઓ. હું જીતેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી, જિલ્લો રાજકોટ. આજ મારા કિસાનોના કાળજા ભરે છે અને સરકાર ફીડલ વગાડે છે. હે, આજ ગુજરાત સરકાર, આખી કેબિનેટ મંત્રી, એમએલઓ, મુખ્યમંત્રી જે મોદીના આયોજનમાં વ્યસ્ત પડી છે ને, આજ એકત્રીસ દસ બે હજાર પચીસ મારા જગતાત, મારા કિસાનો, જે આખી સરકાર મોદીના કાર્યક્રમમાં વ્યસ્ત પડી છે આ કેવડિયા કોલોનીમાં, આજ મારા સરદારનો પણ દિવસ છે, સરદાર વલ્લભભાઈ પટેલનો પણ મારા દિવસ છે. તો મોદી સ્ટેડિયમનો કેમ આજે મારા, હું એમ કહું છું, મોદી કેમ લગાડ્યું છે? હું એ કિસાનને જગતા તરીકે કહેવા માગું છું આ પીએમ મોદીને. અને તમે મારા સરદારનું આવા ખોટા તમારા મંત્રીમંડળોને, તમારા ખોટા લે ભાગુઓને લઈને તમે નીકળી પડ્યા છો અને આવા તમે કાર્યક્રમો બનાવો છો, આ અનિવાર્ય નથી. વડાપ્રધાન સૌરાષ્ટ્રના ખેતરે ખેતરે જે નુકસાનીઓ થઈ છે અને થઈ ગઈ છે, એક જ ઝાટકે મારા કિસાનોને મોંમાં આવેલો કોળિયો જે છીનવી લીધો છે મારા કુદરતે, તો મારી ભલામણ છે આ પીએમ મોદીને પણ કે કિસાનોએ તમને મત આપ્યા છે, મારા જગતા તો તમને મત આપ્યા છે, તો સોનિયા ગાંધીએ સાચું જ કીધું છે આ પીએમ મોદીને પણ. જો તમે સાચા હતા અને તેને કીધું કે મોતનો સોગાદા સોદાગર છે, તો મિત્રો, મારા કિસાન ભાઈઓ, આ વાત ખોટી નથી. હું ગમે તે પાર્ટી હશે, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ગમે એને હું વખોડીશ. મારા કિસાનો પ્રત્યે દુઃખ થશે તો ગમે તેને વખોડીશ. આ મારી ચેલેન્જ છે જે હું લડત કરી રહ્યો છું મારા મિત્રો, કે જે આજે સોનિયા ગાંધીએ કીધેલું છે ઘણા વર્ષો પહેલાં, મોતનો સોદાગર છે આપણા પ્રધાનમંત્રીને, એ સાચું જ કીધું છે. આ સૌરાષ્ટ્રમાં આવી ખાના ખરાબી સર્જાવી દીધી છે અને બે દિવસ આ રાત્રિ રોકાણની વાત કરી છે આ પ્રધાનમંત્રીએ કેવડિયા કોલોનીમાં.
જરાક તો શરમ કરો, હરામ ખાઈ આવો. આજ મારા કિસાનોની આજ દીકરીઓ આજ ભૂખે મરે છે. તમારા તમારા વેપારીઓ, તમારા કર્મચારીઓ, તમારા યાર્ડના ચેરમેનો, તમારા મંત્રી બાબુઓ, તમારા મુખ્યમંત્રી, તમે ખુદ પોતે આ તમે તમારા રોટલા શેકવા નીકળ્યા છો. અને આજ મારા કિસાનોને, આજે મારા દીકરી દીકરાના પેટ બળી રહ્યા છે અને ઠરી રહ્યા નથી. પણ આ ક્યાંનો ન્યાય છે? વડાપ્રધાનને હું તો એમ કહું છું, હવાઈ નિરીક્ષણ કરવું જોઈએ. પીએમ નરેન્દ્ર મોદી સાહેબને, વડાપ્રધાનને હવાઈ નિરીક્ષણ કરવું જોઈએ. શું કામ? એક જગતાતને કિસાન તરીકે કહું છું. આ તમારા અંધભક્તો અમથું નથી કહેતું. સોશિયલ મીડિયા પબ્લિક, મારા ગુજરાતની પબ્લિક અમથું નથી કહેતું અંધભક્તો કે તમારે એંસીથી સો ખેડૂતનું ખેતરનું હવાઈ નિરીક્ષણ કરવું જોઈએ. અમારી ચેલેન્જ છે કે મારા કિસાનોની શું હાલતું છે અને તમે આવા ઉત્સવ મનાવવા નીકળ્યા છો, હરામ ખાઈ આવો. આજ મારા સરદારના નામે તમે નામ ચરી ખાવા નીકળ્યા છો. મારી પીએમને પણ આ ભલામણ છે, તમારી સરકારને પણ ભલામણ છે ગુજરાતની. આજથી ગુજરાતની પબ્લિક એવું નથી કહેતી કે ગુજરાતના પનોતા પુત્ર, હવે તો તમને હરામ ખાઈ આવો કહેવા માંડ્યા છે. પનોતા પુત્ર કહેવા તો તમને લાયક જ નથી. હવે આ ક્યાંનો ન્યાય છે? તમારે હવાઈ નિરીક્ષણ કરીને છે ને તમારા કિસાનોને, મારા સૌરાષ્ટ્રના જે ખાના ખરાબી સર્જી છે, અગિયાર ને દસ દસ બાર બાર ઇંચ વરસાદ પડ્યો છે, તમારે એનું સર્વે કરવાની વાત છે. અને તમે રાત્રિ રોકાણ કરવા આવીને તમે જસ મોટી જાહેરાતો કરવા નીકળ્યા છો સરદારના નામે. મારા મારા સરદાર વલ્લભભાઈ પટેલ આવા નતા. દસ દસ લાખના સૂટ પહેરો છો અને તમારી હરાજીઓ થાય છે તમારા સૂટની, તમારા બૂટની. આ ક્યાંનો ન્યાય છે? ધિક્કાર છે મોદી સાહેબ, ભૂપેન્દ્ર પટેલ, તમારી આવી સરકારને ધિક્કાર છે. આજે હું ચેલેન્જ ઠોકીને કહું છું, મારો કિસાન ન્યાય છે જે તમે મારા અમારા કિસાનો માથે, મારા જગતાતો માથે બેવડી નીતિ અપનાવી છે. મહેરબાની કરીને આજે હું કહેવા માગું છું, તમારે આ નોંધ ફરજિયાત લેવી જોઈએ. અને તમે વિશ્વગુરુની વાતો કરો છો, હે? અરે પત્તર ઠોકી નાખી છે આ દેશની તમે હરામીઓ. અને તમે આવા જલસા કરવા નીકળ્યા છો બબે દિવસને રાત્રિના રોકાણો કરવા માટે. આ ક્યાંનો ન્યાય છે? મારો કિસાનો આજ રજી પડ્યો છે. આજ મારા કિસાનોની, મારા બાલ બચ્ચા, મારા દીકરી દીકરા હોય કે મારા કિસાનો કે મારા જગતાતોના, ઓલ સૌરાષ્ટ્રના જે મારા કિસાનોના આજ બાલ બચ્ચાઓ રજડી પડ્યા છે. આજ કોઈની ઘરે પ્રસંગ હોય, કોઈને લગ્ન કરવાના હોય, આ બિચારો શું કરશે? મારો કિસાન, મારો જગતા શું કરશે? ખાતર કેમ લેવું, બિયારણ કેમ લેવું, પ્રસંગ કેમ ઉકેલવો? આવું તમે ક્યારેય વિચાર્યું છે? હે કાફરો, તમે કેના પેટના છો? કોઈ દિવસ મારા બોલવું નથી પડતું, પણ આજ મારા કિસાનોની જી વારે તમે આવીને તમે તમારા પ્રસંગોને ઉત્સવમાં મસ્ત છો. આ ક્યાંનો ન્યાય છે? સૌરાષ્ટ્રના ઓઇલ મિલરોએ પણ કીધું છે, ઓલા સોમા સોમાભાઈએ અને સ્વીકાર્યું છે હોતન પણ. એ પણ તમને કહું છું હું કે તમારા કેબિનેટ મંત્રીને પૂછવું તો પૂછી લેજો કે ખરેખર ખેડૂતો માટે અન્યાય થયો છે. આવું ઓઇલ મિલરો સૌરાષ્ટ્રના પણ સોમા જે કહેવાય છે ઓઇલ મિલ એસોસિએશન પ્રમુખ, એને પણ આવું કીધેલું છે. આટલો બધો ખેડૂતો માટે અન્યાય, અને તમે દેવા નીકળ્યા છો, અમે સર્વે કરશું ને અમે એટલા હેક્ટરોમાં એકવીસ હજાર ને વીસ હજાર ને અગિયાર હજાર ને તેર હજાર આપશું. અરે હરામીઓ, તો હું મોદી સાહેબને પ્રશ્ન કરું છું, ભૂપેન્દ્ર પટેલને પ્રશ્ન કરું છું, કૃષિ મંત્રી તમારા ગમે એવા બદલો, સરકારી તમારી ગમે એવી બદલો, ગુજરાતમાં મારા કિસાનને કાંઈ ફેર પડવાનો નથી. એકવાર ખેતરમાં તમે આવ્યા નથી ને, આવીને એકવાર જોવો મારા કિસાનોની હાલતો શું છે. હે, ધિક્કાર છે તમારી આવી સરકારને, ધિક્કાર છે. મારા કિસાનો અમથા નથી કહેતા કે મારી દીકરી આ વિડીયાઓ વાયરલ થયા છે, સોશિયલ મીડિયા ફેસબુકમાં વાયરલો થયા છે. જે દીકરી રડે છે કે પપ્પા કે આપણા માંડવીના પાથરા તણાઈ ગયા, કે પપ્પા કે મારે આ ડ્રેસ લેવો હતો, મારે આ ફલાણું લેવું હતું, તેનો બાપ એમ કહે છે કે દીકરી આપણે બીજા મૂળમાં કામી લેશું. તમારા પેટમાં હું અનેક મીડિયામાં બોલું છું, એકને એક વસ્તુ અનેક મીડિયામાં કહું છું અને કહીતો આવું છું. તન ટાણા તમારા પેટમાં અનાજ જાય છે, કાફરના પેટના બો, તમને જરાય પણ શરમ નથી આવતી? આજ મારો કિસાને રડી પડ્યો છે આજે, અને તમે સર્વના નાટક કરવા નીકળ્યા છો. આ કેનો ન્યાય છે? ધિક્કાર છે આવી દુનિયા, આવી સરકારને ધિક્કાર છે. હું તો એમ કહું છું કે આ ભાજપ સરકાર નાબૂદ થાય ને તો મને એમ થાય કે અંગ્રેજો પછી આ બીજી વખત આ ગુલામીમાંથી આઝાદી મળી. આવું એક જગતાજને કિસાન તરીકે કહું છું, અંગ્રેજો વખત પછી જો આ સરકાર નાબૂદ થાય ને તો અમને ગુલામીમાંથી મુક્તિ મળે. હું તો આ કહી રહ્યો છું જગતાજને કિસાન તરીકે.
આ તમારા મંત્રી બાબુઓને વાસુ આવે છે ખેતરોમાં સર્વે કરવા નીકળે તો, હે? તમે આવા ફોટાને વિડીયા બનાવવા નીકળ્યા છો? વાસ આવે છે. પૂછો તમારી સરકારમાં, પૂછો ગુજરાત સરકારમાં આવા મંત્રીઓ તમે બે આવ્યા છે. ધિક્કાર છે તમારી આવી સરકાર મોદી સાહેબ, ધિક્કાર છે. એટલે હાઈકમાન્ડ એટલે શું હાઈકમાન્ડ? દિલ્હીથી તમે નક્કી કરો ને તમે કીધું થઈ ગયું એમ. ખોટી વાત છે. હવે તમને ગુજરાત સ્વીકારવા તૈયાર નથી. બીજા રાજ્યની તો પછીની વાત કરું છું. આજે તમે બિહારની અંદર પણ જે મહિલાઓને દસ દસ હજારની સહાયની વાતો કરી છે, અરે હરામીઓ, તમે પ્રધાનમંત્રીને તમે ઉઠીને આવી આવી જાહેરાતો કરો છો અને ગુજરાતને બાકાત રાખો છો. કિસાન દુઃખી થઈ રહ્યો છે ને ત્યાં દસ દસ હજાર દેવા છે અને આ સર્વેના નાટક કરવા નીકળ્યા છો. ક્યાં ગયા તમારા મંત્રી બાબુઓ? હે, ક્યાં ગયા? ક્યાં ગઈ તમારી ગુજરાત સરકાર? શું કરે છે આ સર્વેના નાટક કરવાના? ખાલી નાટકો જ કરવાના એમને? હાલી શું નીકળ્યા છો? મારો કિસાન આખી દુનિયાનું પેટ ભરે છે અને જગતના બાળક કે જે મારા જગતા મારા કિસાનના કે આજ ભૂખે મરે છે. મારો કિસાન આખી દુનિયાનું પેટ ભરે છે અને મારા જગતના જગતાતના મારા કિસાનના બાળકો ભૂખે મરે છે. આ ક્યાંનો ન્યાય છે? પાક સર્વેમાં તો સરકારનું જૂઠાણું છે એ વાત પાકી જ છે. આ લખી લેજો મારા કિસાન મિત્રો, ડંકાની ચોટ પર લખી લેજો. આ ક્યાંનો ન્યાય છે? આ બેવડી નીતિ નથી તો શું છે આ? હે, પ્રજા ત્રસ્ત, તમારી સરકાર મસ્ત. વાહ ભાઈ વાહ, હાલી શું નીકળ્યા છો તમે કાફરો? અને તમે કેવડિયા કોલોનીમાં જ બે બબે બબે દીની રાત્રિના રોકાણ કરવા નીકળ્યા છો એમ ને? અને મારા સરદાર સાહેબનું તમે સન્માન કરવા નીકળ્યા છો એમ? તો ગોમદાદમાં નરેન્દ્ર મોદીનું સ્ટાર નામ રાખ્યું છે, યા સરદાર વલ્લભભાઈ પટેલ કરી નાખો. હાલી શું નીકળ્યા છો તમે કાફરો? હવે તો તમને મારો કિસાન ને મારો જગતા છે ને તમને ઓળખી ગયો છે. હરગીજ નહીં ચલાવી લેવાય. જે આમ આદમીના પાર્ટીના કાર્યકરોને તમે જેલમાં પૂરી દીધા છે, એના યોદ્ધાઓને જેલમાં પૂરી દીધા છે અને અમને હું કિસાન છું, કોઈ પાર્ટીનો માણા નથી, આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે કોઈ બીજી ચોથી પાર્ટી હોય, પૂરી દેજો જેલમાં જાઓ. દેશનું સંવિધાન કહે છે, દેશનું સંવિધાન તમે તમારી મનગઢ ઘડો છો. દેશનું સંવિધાન એવું કહે છે કિસાનની હાલત બેહાલ થાય તો પબ્લિક ક્યાંયની નથી, બજારમાં મંદી આવશે. આ તમારે વિચારવાનું છે. તમે વિશ્વગુરુની વાતો કરો છો, હે અરે હરામીઓ, મોદી સાહેબે આ સંદેશો આપ્યો, મોદી સાહેબે ઓલું કરી દીધું, મોદી સાહેબે આ કામ પાર પાડી દીધું. અરે તમે તમારી માનું ધાવણ લાજેશ. હું તો એક એક જગતાજને કિસાન તરીકે કહું છું. સૌરાષ્ટ્ર મારો ગુજરાતનો કિસાન દુઃખી છે અને તમે બીજે લાહણી લેવાની જાહેરાતો કરો છો. bihar હોય, મધ્યપ્રદેશ હોય, આસામ હોય, હે jharkhand હોય, આ આ તમે શું કરવા નીકળ્યા છો? ગેસનો બાટલો કેટલામાં આપશું, ફલાણું તો કેટલામાં આપશું, ઓલું. હવે જાહેરાતો કરી કરીને દેશને તો તમે બરબાદ કરી દીધો છે. હરામ ખાઈ આવો, કેના પેટના છો? જય જવાન, જય કિસાન, જય જગતાર.